અર્જુનનું મન લાગતું નથી, કારણ કે પ્રભુ દ્વારિકા પધારી ગયા છે. એકવાર આવીને યુધિષ્ઠિરજીને કહ્યું કે મોટા ભાઈ, પ્રભુ વગર મન નથી લાગતું, આપ જો આજ્ઞા આપો તો હું દ્વારિકા જઈ આવું. યુધિષ્ઠિરે કહ્યું ઠીક છે, તમે જાઓ, પણ વહેલા પાછા આવજો. અને અર્જુન ગયા છે દ્વારિકા. અને અહીંયા યુધિષ્ઠિરને અમંગલના એંધાણ દેખાય છે. કંઈક એવા સંકેતો મળે છે કે જાણે કંઈક અમંગલ બનવાનું છે. રોજ અગાસી પર ઉભા રહીને રાજમાર્ગ પર દ્રષ્ટિ કરીને ઉભા રહી યુધિષ્ઠિર, આટલા દિવસ થયા હજી અર્જુન પાછો નથી આવ્યો. અને એકવાર ઉભા હતા, સંધ્યાકાળનો સમય, ગડગડ ગડગડ કરતો રથ ચાલતો આવે છે, ફર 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 ફરતી ધ્વજા ફરકી રહી છે. રથ અર્જુનનો, ધ્વજા અર્જુનની, પણ અંદર બેસેલો વ્યક્તિ અર્જુન જેવો નથી લાગતો. દોડતા ગયા યુધિષ્ઠિર મહારાજ, નીચે ઉતરીને પોક મૂકીને અર્જુન ચરણોમાં પડી ગયો. જોર જોરથી રડવા લાગ્યો, પણ તું રડે છે કેમ? તારું તેજ ક્યાં ગયું? કોઈ ભૂખ્યાને મૂકીને ભોજન કરી લીધું છે? કોઈ સ્ત્રીની લાજ નથી બચાવી શક્યો? કોઈ વડીલનું સન્માન નથી રાખી શક્યો? તારું તેજ કેમ હણાઈ ગયું? અને જોરથી રડતા ચરણોમાં પડી અર્જુન કહે, અર્જુનનું તેજ તો દ્વારિકાધીશ હતા, અને દ્વારિકાધીશ આપણને બધાને છોડી સ્વધામ પધારી ગયા છે. યાદવા સ્થળી થઈ છે, યાદવ કુળનો સંહાર થયો છે, અને પ્રભુ પણ સ્વધામ પધારી ગયા. અને જ્યાં આ સમાચાર કુંતાજીના કાનમાં પડ્યા, પડતાની સાથે પોક મૂકીને રડતા રડતા કુંતાજીએ પ્રાણોના ત્યાગ કરી દીધા. પાંચે પાંડવોને થયું કે હવે પ્રભુ જો ભૂતલ પર નથી તો આ સુખ ભોગવીને શું કરીશ? પરીક્ષિત રાજાને રાજગાદી પર બિરાજમાન કરી રાજતિલક કરી દીધા, ઈરાવતી સાથે એના વિવાહ કરાવી દીધા અને દ્રૌપદીને લઈને સ્વર્ગારોહણ કર્યું છે, હિમાલય તરફ પ્રયાણ કર્યું છે. એક એકનો દેહ પડતો જાય છે અને મહાપ્રયાણની કથા છે. અહીંયા પરીક્ષિત રાજાનું રાજ્ય છે, પાંડવોના સંસ્કાર છે અને પાંડવોના સંસ્કાર એટલે ધર્માનુકૂળ શાસન કરે છે. એકવાર નગરચર્યા કરવાની ઈચ્છા થઈ, નગરચર્યા કરવા માટે પરીક્ષિત મહારાજ નીકળ્યા અને એક દ્રશ્ય જોયું, ઉભા રહી ગયા. એક બળદ એક પગ ઉપર ઉભો છે અને એક રાજાનો વેશ ધારેલો એક વિચિત્ર વ્યક્તિ, કાળો વ્યક્તિ મારી રહ્યો છે બળદને. અને આ દશા જોઈ બળદની બાજુમાં ગાય ઊભી છે અને રડી રહી છે. રાજાને થયું કે મારા શાસનમાં પાપ, નિગ્રહ કર્યો આનો શુદ્ર રાજાનો, પકડો આને. ચરણોમાં પડ્યો, હાથ જોડ્યો, પૂછ્યું રાજાએ તું કોણ છે, કેમ આવું પાપ કરે છે? પેલા એ કહ્યું હું કલયુગ છું, પ્રભુ સ્વધામ પધાર્યા એટલે મારા આવવાનો સમય થયો છે, તું મારા રાજ્યમાં ના રહી શકે.
મહારાજ, કાળને કોઈ રોકી શકતું નથી, હવે મારો આવવાનો સમય છે. એક વસ્તુ યાદ રાખો વૈષ્ણવો, સમયને રોકી નથી શકાતો, સમયને સુધારી જરૂર શકાય છે. તમે સમય સુધારી શકો છો, સમય રોકી નથી શકતા. શરણે પડ્યો, મહારાજ હું આપની શરણે છું, શરણાગતની રક્ષા કરવી રાજાનો ધર્મ છે, મને રહેવાની જગ્યા આપો. પરીક્ષિત સારગ્રહી રાજા છે. એણે વિચાર કર્યો કે બાકી બધા દુર્ગુણ આનામાં છે, પણ એક સૌથી મોટો સદગુણ આનામાં છે. કયો? તો કે યત ફલમ નાસ્તિ તપસા ને યોગે સમાધિનામ તત્ ફલમ લભતે સમ્યક કલૌ કેશવ કીર્તના. મોટા મોટા અન્ય યુગોમાં સતયુગ, ત્રેતા, દ્વાપર, આ બધામાં જે તપ, યજ્ઞ, વ્રત, એનાથી જે જા થાય એ ભગવાન કલયુગમાં કલૌ કેશવ કીર્તનાથ, કેવલ પ્રભુના કીર્તન માત્રથી મળી જાય. એવો સુગમ યુગ. અન્ય યુગોમાં ધર્મ સહેલો અને ધર્મી મળવો અઘરો. કલયુગમાં ધર્મ કરવો અઘરો, પણ ધર્મી મળવો સહેલો. અને લોકો રાજી એ થાય, પણ કદાચ એનું ઊંધું અર્થ એમ પણ થાય અથવા સાચો અર્થ એમ પણ થાય, કલયુગમાં પ્રભુનું નામ લેવું એ અઘરું થઈ જશે. આપણે એમ વિચારતો કે નામ લેવા માત્રથી પ્રભુ પ્રાપ્તિ. કદાચ નામ, જેમ તમે ટીવી સિરિયલ જોતા હો તો કોઈ ડિસ્ટર્બ ના કરે, પણ તેમ થાય કે લાવો ને એક માળા ફેરવી લઉં, તો સૂતા છોકરાઓ જાગી જશે, ડોરબેલે વાગશે, ફોનની ઘંટડીએ વાગશે, પણ એક માળા કોઈ પૂરી નહીં કરવા દેશે. કદાચ એ અઘરું થઈ જાય એમ પણ અર્થ થાય. સારગ્રહી રાજા કહ્યું કે ઠીક છે, તે કહ્યું છે તો તને રહેવાના ચાર સ્થાન આપું છું. પહેલું કહ્યું દ્યુતમાં કલયુગ, જુગારમાં કલયુગ. કલયુગ એટલે ક્લેશ, જ્યાં જ્યાં જુગાર હશે ત્યાં ક્લેશ હશે, દ્યુતમાં કલયુગ. બીજું કહ્યું વ્યસનમાં કલયુગ. ત્રીજું કહ્યું વ્યભિચારમાં કલયુગ. ચોથું કહ્યું હિંસામાં કલયુગ. જ્યાં ચાર સ્થાન તને આપું છું. કલયુગે કહ્યું આ તો ચારે ખરાબ, કોઈ સારું સ્થાન તો આપો. તો કહ્યું જા સુવર્ણમાં પણ કલયુગ, જ્યાં અનીતિનું ધન હશે ત્યાં પણ કલયુગ, એટલે ક્લેશનો વાસ. ઠીક છે, સ્થાન આપ્યા અને કહ્યું આ બળદ બીજું કોઈ નહીં, એ ધર્મ છે. એક પગ પર ઊભું છે એટલે બીજા ત્રણ પગ જોડ્યા પરીક્ષિત મહારાજે. ચાર ચરણ કલયુગમાં ધર્મના બતાવ્યા, તપ, પવિત્રતા, દયા અને સત્ય. આ ચાર ચરણ ઉપર ધર્મ ઊભું છે. અને આ દ્રશ્ય જોઈ જે રડી રહી છે ગાય, એ છે પૃથ્વી. ધર્મની હાનિ થાય તો દુઃખ પૃથ્વીને થાય છે. વસ્તી વધવાથી પૃથ્વીને ભાર નથી વધતો, પાપ વધવાથી પૃથ્વી પર ભાર વધે છે. કલયુગને સ્થાન આપ્યા. રાજા તો ગયા પોતાના રાજ્ય મહેલમાં. બીજા દિવસે વિચાર આવ્યો કે મારા પૂર્વજો આટલા પ્રતાપી હતા, આટલા રાજ્યોને જીત્યા, તો શું મૂકીને ગયા એ તો મેં જોયું જ નથી. લાવ જઈને જોઉં તો ખરા મારા પૂર્વજો મારા માટે શું મૂકી ગયા છે. અને તોશાખાના ખોલ્યું, તિજોરી ખોલી અને અનેક રત્નો, હાર, કુંડળ, મુગટ, કેવા કેવા દાગીનાઓ પડ્યા છે, પણ દૂર પડેલા મુગટ ઉપર પરીક્ષિત મહારાજની નજર ગઈ અને જાણે મુગટ ખેંચતો હોય, બોલાવતો હોય એ રીતે આકર્ષિત કરવા લાગ્યો. આ મુગટ બીજો કોઈ સાધારણ નહોતો. જરાસંઘનો વધ કર્યો ત્યારે વિજયના પ્રતીક રૂપે ભીમે ઉપાડ્યો મુગટ. ભગવાને કહ્યું આ ન લે, નાના પહેરીશ નહીં, અરે આ નીતિનું ધન છે, અરે પહેરીશ નહીં, ખાલી વિજયના પ્રતીક રૂપે ઘરમાં રાખી રાખીશ. ભગવાને ના પાડી છતાંય માન્યા નહીં. વિજયના પ્રતીક રૂપે મુગટ લઈને આવ્યા તો ખરા, પણ પાપ ખેંચે છે માણસ. જો ને પુણ્ય કરવાનો કેવો કંટાળો આવે અને પાપ કરવામાં કેવી મજા આવે માણસને. કોઈના માટે કંઈક સારું કરાવવું હોય તો બિચારો કંટાળે કે અરે પછી પછી પછી, અને પાપ કરવામાં કેવો આનંદ આવે માણસ. આ મનુષ્ય સ્વભાવ છે, પાપ ખેંચે છે માણસ. અને મુગટ ખેંચવા લાગ્યો. ખેંચાતો ખેંચાતો રાજા એ મુગટ પાસે ગયો. કેટલો સરસ મુગટ, લાવ પહેરીને તો જો કેવું લાગે છે. અને મુગટ લઈને જ્યાં માથે મૂક્યો, સુવર્ણમાં કલયુગ, કલયુગ માથે આવી ગયો. કલયુગ છે ને હંમેશા મોકો ગોતતો હોય છે. બને તો પાપના સંજોગો આવે તો ટાળવાની કોશિશ કરજો, નહીં તો કલયુગ બેસી જશે. બેઠો એટલે તુરંત બીજો વિચાર, આ બધા રાજાઓ તો શિકાર કરવા જાય, હું તો ક્યારે નથી ગયો, લાવ ને શિકાર કરવા વનમાં જાઉં. એક પાપ થયું એટલે બીજું કરવાની ઈચ્છા થઈ. એટલે જ પાપ એક નથી હોતું. આપણે લાગે આટલું નાનું કરવામાં શું છે, પણ એક વાર સફળ થાવ એટલે બીજી 99 વાર કરવાનું સાહસ તમને મળે છે. પાપ એક નથી હોતું, 100 વારની શરૂઆત હોય છે. શિકાર કરવા માટે રાજા નીકળ્યો. આગળ આગળ વનમાં નીકળ્યો છે. સિપાહીઓ ક્યાંક છૂટા પડી ગયા, પ્રધાનો છૂટે બીજે રસ્તે જતા રહ્યા, એકલો પડી ગયો, ભૂખ્યો તરસ્યો પરીક્ષિત કાંઈક ને કાંઈક કોઈ સ્થાન ગોતી રહ્યો છે. કોઈક સ્થાન મળે તો કંઈક અન્ન જળ મળે. અને ભૂખ એવી લાગી છે, બીજું કઈ સૂઝતું નથી. સામે શમીક ઋષિનો આશ્રમ દેખાયો અને થયું કે આશ્રમ લાગે છે ઋષિનો, ચોક્કસ આમાં અન્ન જળ કંઈક મળશે મને. અને પ્રવેશ કરી ગયો. મહાપ્રભુજી કઈ પહેલી ભૂલ એ કરી, ગુરુની આજ્ઞા વગર ગુરુના આશ્રમમાં પ્રવેશ કર્યો. હક સમજીને કે હું તો રાજા છું ને, હું તો ગમે ત્યાં જઈ શકું. તમે ગમે તેટલા સામર્થ્યવાળા દુનિયામાં હો, પણ એ સામર્થ્ય જે દિવસે ઠાકોરજી આગળ બતાવ્યું ને, ત્યારે ઠાકોરજી બહુ નારાજ થઈ જશે. આપણા લૌકિક સામર્થ્યને ક્યારે પણ પ્રભુ આગળ પ્રદર્શિત કરી પોતાની મહત્તા ભગવાનને બતાવવાનો પ્રયાસ નહીં કરવો. પ્રભુ પાસે જાઓ ને ત્યારે આ બે વસ્તુ બતાવવાની કોશિશ નહીં કરવી. એક, તમારી કરેલી સેવા ઠાકોરજીને ક્યારે ગણાવવી નહીં. પ્રભુ તમારા માટે આમ આમ કરું છું ને આમ કર્યું ને આવા ભોગ ધરું છું ને આ કરું. પ્રભુ કે મેં તને કહ્યું તું કર, મને કેમ ગણાવે છે? આ તારી ફરજ છે, આ તારો આનંદ છે, આ તારો લાભ છે.
સેવા કરીને જો આપણી કરેલી સેવા એ ઠાકોરજી પર કરેલો આપણો ઉપકાર નથી, પણ પ્રભુનો આપણા પર ઉપકાર છે કે એમણે સેવા કરવાની તક આપણને આપી છે. આ પ્રભુએ કરેલો ઉપકાર છે. તો જ્યારે તમે સેવા કરતા હો, હવેલીમાં, મંદિરમાં, ઘરે, જ્યાં પણ કરતા હો, તમને ઉપકાર કરતા હો એવું ફિલિંગ આવે કે ઠાકોરજી ઉપકાર કર્યો હોય એવો ભાવ આવે? જો પ્રભુએ ઉપકાર કરીને સેવા આપે એવો ભાવ આવશે ને, તો તમારી સેવામાંથી તમને કોઈ વિચલિત નહીં કરી શકે. પણ તમે ઉપકાર કરો છો એવો ભાવ આવશે ને, પેલા આમ કીધું ને હવે તો સેવામાં હું નહીં આવું, પેલા એ તો આમ બોલ્યું ને હવે હું સેવા નહીં કરું, પછી તો વાતે વાતે સેવા છોડવાની ધમકી આપશે. આ ક્યારે થાય? જ્યારે એમ લાગે કે હું ઉપકાર કરું છું. પ્રભુ પાસે જાઓ ત્યારે ક્યારે પોતાની કરેલી સેવા ગણાવો નહીં. પ્રભુ પાસે જાઓ ત્યારે ક્યારે પોતાનું સામર્થ્ય ન બતાવો, સેવક બનીને જાઓ. જે દિવસે સેવક પડું ચૂકશો, કારણ કે ભગવાન ક્યારે કોઈ શેઠને સેવા આપતા નથી, સેવકને સેવા આપે છે. એટલે સેવક બનવાનો પ્રયાસ કરો. પ્રભુ આગળ આપણું સામર્થ્ય કાંઈ નથી. એટલે અહીંયાનું ધન લઈને કોઈ અમેરિકા જાય ને તો 80% ઓછું થઈ જાય. અહીંયાથી ચંદ્રમા પર જાઓ તો એક રૂપિયો ચાલે, તો ભગવાનના ધામમાં ક્યાં કઈ ચાલવાનું છે? પ્રભુ તક આપે છે, ભગવાન હાથ બધાને આપે છે, પણ દરેક હાથને સેવા કરવાનો મોકો નથી મળતો. ભગવાન આંખ બધાને આપે છે, દરેક આંખને દર્શન કરવાના અવસર નથી મળતા. ભગવાન કાન બધાને આપે છે, પણ દરેકને કથા સાંભળવાનો અવસર તો અહીંયા બેઠા હોય એને જ મળે. એટલે આ બધું તો ભગવાને બધાને આપ્યું છે, પણ બધા આવી શક્યા કથામાં? પ્રભુએ નક્કી કર્યું કે આના કાનમાં કથા રૂપે જવું છે, એ જ કથામાં આવી શકે છે. પ્રભુ પાસે જાઓ, આધ્યાત્મિક સ્થાનોમાં જાઓ, ભગવત ધામોમાં જાઓ, ભગવત મંદિરોમાં જાઓ, ત્યારે બને તો કોશિશ કરજો લૌકિક સામર્થ્ય બતાવી પોતાની સ્થાપના યા પોતાની મહત્તા સ્થાપિત કરવાના પ્રયાસ ન કરતા, નહીં તો ગુમાવીને આવશો. મેળવવાનું તો બાજુમાં રહી જશે, ગુમાવીને આવશો. કારણ કે જે સેવાનો લાભ છે, તમે ગમે તેટલા મોટા હો, પણ પ્રભુની હવેલીમાં બુહારી કરવાનો મોકો મળે તો તમને આનંદ થાય કે શરમ આવે? કોઈ એમ કે લો ને આવ્યા છો તો આ બુહારીની સેવા છે, કરો ને. તમે શું કહો? ના ના, આવીને કોઈ સારી સેવા આપો ને, કોઈ મોટી સેવા. હવે સેવા એ મોટી કે નાની હોય? મને તો આજે ખબર પડી કે મોટી સેવા, અંદરની સેવા અને બહારની સેવા. સેવા પણ આવી. સેવા શબ્દને કોઈ વિશેષણની જરૂર ખરી? જે દિવસે સેવા શબ્દને કોઈ વિશેષણ આગળ લગાડો ને, એ દિવસે સેવા નાની થઈ જાય. સેવા મોટી નાની હોતી નથી, સેવા કરનારો સેવાને મોટી બનાવી લેતો હોય છે. બુહારી પણ એ રીતે કરો કે ઠાકોરજીને એમ થાય આજે ચોગાનમાં રમવાનો બહુ આનંદ આવશે, એને કેવી સરસ બુહારી કાઢી છે. આ સેવા કરવાનો ભાવ હોય ને ત્યારે ઠાકોરજીને આનંદ થાય છે.
આપણને આગળ જતા આવડે છે, પ્રભુની નજીક જતા નથી આવડતું. તમે ચાર જણને ધક્કા મારીને આગળ પહોંચી જાઓ તો ઠાકોરજીને તમે પ્રિય થઈ જાઓ. ચલો આગળ આવ્યો એટલે પહેલી કૃપા આના પર કરો, એવું હોય. ઠાકોરજી આમ ફૂટપટ્ટી લઈને બેઠા હોય કે 1 ફૂટ દૂર હોય એના પર 100% કૃપા, 6 ફૂટ હોય એના પર 50% કૃપા, 100 ફૂટ દૂર હોય, આવું હોય? માપી માપીને કૃપા કરે. આણે 100 ગ્રામ યમુના જળ પીધું એટલે 25% કૃપા, 500 ml પી ગયો તો 50%, 1 લીટર પી ગયો એટલે 100%. આવી કૃપા થાય? યમુનાજી આ રીતે કૃપા કરે? આ તો સંસારના વ્યવહાર છે. અને પ્રભુની કૃપાના પ્રમાણો આ રીતે સંસારના માપણીના વ્યવહારથી ન કાઢતા. પ્રભુ પાસે જ્યારે પણ જઈએ દીન ભાવ લઈને જાઓ, દાસ બનીને જાઓ, સેવક બનીને જાઓ. ચપ્પલ કાઢો ને એની સાથે પોતાના સામર્થ્ય, વ્યક્તિત્વ, પ્રતિષ્ઠા બધું મૂકીને જવું. પ્રભુ આપનો દાસ છું, આપનો સેવક છું. અને આ રીતે જશો તો ઠાકોરજી બહુ રાજી થશે, પ્રભુ તમારા થઈ જશે. અહીંયા થયું કે જ્યારે પ્રવેશ કર્યો ગુરુને ત્યાં, પોતાનો હું રાજા છું, મને તો અધિકાર છે, પ્રવેશ કરી લીધો. ઋષિ ધ્યાનમાં બેઠા હતા. કલયુગ માથે હોય ને તો કોઈની ભક્તિ પણ આપણને દંભ લાગે, કોઈનો ભાવ પણ આપણને નાટક લાગે કે કલયુગ માથે છે એમ થયું. જો ધ્યાનમાં બેઠા એટલે મને ઊભા થઈને માન ના આપવું પડે ને, એટલે આંખ બંધ કરીને બેસી ગયા છે. લાવ પરીક્ષા કરો. પાછળથી તીર કાઢ્યું, મરેલો સર્પ બાજુમાં પડ્યો હતો, એને ઉપાડ્યો તીરથી અને ઋષિના ગળામાં લપેટાવી દીધો. જો એ નાટક કરે છે તો હમણાં ભડકીને ઉઠશે. અને ઋષિ તો શાંતિથી પ્રભુના લયમાં લાગેલા છે, તાન પ્રભુમાં છે, ભાને ન રહ્યું કે ગળામાં શું વીંટળ્યું છે. અને રાજા ત્યાંથી રવાના થઈ ગયા. રાજાએ પોતે શું અપરાધ કર્યો એનું ભાન એને નથી. માણસ છે ને એટલો હોશિયાર છે ને, પોતે મોટી મોટી ભૂલ કરી હોય, આ હવે નહીં કરું, છોડો ને બધું, એટલે તરત માફ. અને બીજાની નાની નાની ભૂલો પણ આખી જિંદગી યાદ અપાવ્યા કરે, પણ એ દિવસે તે આમ કહ્યું હતું. પોતાની ભૂલો તુરંત માફ અને બીજાની નાની નાની ભૂલો પણ જિંદગીભર યાદ રાખવાની. પ્રસન્ન રહેવું હોય ને તો ભૂલતા શીખજો. તમારા કરેલા સત્કર્મો ભૂલો અને બીજાના કરેલા દુષ્કર્મોને ભૂલો. તમારા પુણ્યોને યાદ રાખશો ને તો બીજી વાર કરવાની ઈચ્છા નહીં થાય. એકવાર આપ્યું તો હતું, ફરી ફરી શું આપવાનું? યાદ છે ને આપણને આને મદદ કરી હતી 10 વર્ષ પહેલા. અને બીજાનું બગાડેલું ભૂલી જાઓ, એ યાદ રાખશો તો નવા સંબંધો, નવા જીવન શરૂ નહીં થાય. રાજા તો નીકળી ગયા, પણ ઋષિના પુત્રને સમાચાર મળ્યા, મારા પિતાનું અપમાન કર્યું છે, નહીં ક્ષમા કરું રાજાને. હાથમાં જલ લીધું, અભિમંત્રિત કર્યું અને કહ્યું કે તે તો મારા પિતાના ગળામાં મરેલો સર્પ નાખ્યો, હું શ્રાપ આપું છું, આજથી 7મા દિવસે જીવતો તક્ષક આવીને તને દંશ દેશે, તારું મૃત્યુ થઈ જશે.
હાહાકાર થઈ ગયો. ઋષિને સમાચાર મળ્યા, સમજાવ્યો પુત્રને, અરે રાજા તો ધર્મશીલ છે, કલયુગ સવાર હતો એટલે આમ થયું. જાઓ ઋષિ કુમારોને મોકલો, રાજાને સમાચાર આપો કે આજથી સાતમે દિવસે તક્ષક દંશ દેશે અને રાજાનું મૃત્યુ થઈ જશે. પ્રશ્ન કર્યો કે શ્રાપ પાછો કેમ ના લઈ લીધો? આચાર્ય ચરણ બતાવે છે, એ ભૂમિ ઉપર ઉભા રહીને શ્રાપ આપ્યો હતો જ્યાંથી પાછું ન વળે એવું બ્રહ્માસ્ત્ર અશ્વત્થામાએ છોડ્યું હતું. અને બ્રહ્માસ્ત્રનો પ્રભાવ આ ભૂમિ ઉપર એવો હતો કે અહીંયાથી જે બોલાય એ શબ્દો પણ પાછા ન વળે, એટલે પાછો ન લઈ શકે. સાતમા દિવસે કેમ, અત્યારે ને અત્યારે કેમ નહીં? કે સાપ ગળામાં નાખ્યો. જો માથા પર નાખ્યો તો હમણાં ને હમણાં મરી જાય છે. ગળામાં નાખ્યો એટલે 7 દ્વાર ખુલ્લા રહી ગયા, 2 આંખ, 2 કાન, નાસિકા અને મુખ, આ 7 દ્વાર ખુલ્લા રહી ગયા એટલે સાતમા દિવસે. પણ કેવલ પરીક્ષિતને નહીં, જે જન્મ્યો છે બધાને આ શ્રાપ લાગેલો છે. સાતમા દિવસે જ મૃત્યુ છે. હા, પરીક્ષિતને એટલી ખબર છે, 6 દિવસ મને કઈ નહીં થાય. આપણને તો કાલની એ ખબર નથી. આ શ્રાપ તો દરેકને છે. લોકો એમ કહે કે આ મૃત્યુ, આમને એક્સિડન્ટ થયું, આમને બીમાર થયા, આમને આ થયું, આમને આ રોગ લાગ્યો. અનેક જુદા જુદા કારણો લોકો મૃત્યુના આપતા હોય છે. પણ દુનિયામાં મૃત્યુનું બધાનું એક જ કારણ છે, અને એ છે જન્મ. જેણે જન્મ લીધું છે એનું મૃત્યુ નિશ્ચિત છે જ. ઘટનાઓ જુદી જુદી બદલાય, મૃત્યુનું એક જ કારણ, જાત સહી ધ્રુવો મૃત્યુ. जिसने जन्म लिया है उसकी मृत्यु निश्चित है. જન્મ આશ્ચર્ય है, મૃત્યુ આશ્ચર્ય નહીં है. મૃત્યુ તો છે જ, પણ મૃત્યુને મહોત્સવ બનાવનારી આ ભાગવત કથા છે. મૃત્યુ તો આવવાનું જ છે, પણ મરીને નથી જવું, આપણે તો જીવનનો ઓડકાર લઈને જવું છે. મૃત્યુ મરણની ક્ષણ નહીં, પ્રભુના મિલનની ક્ષણ બને, આપણે તો એ રીતે જવું છે. પ્રભુનો આનંદ કરતા કરતા, ઉત્સવ કરતા કરતા જવું છે. એ કળા શ્રીમદ ભાગવતમાં છે. જઈને સમાચાર પરીક્ષિત મહારાજને આપ્યા છે, મહારાજ આપને શ્રાપ લાગ્યો છે, સાતમા દિવસે આપનું મૃત્યુ થશે. ભાગવતમાં બે જણાને મૃત્યુના સમાચાર અગાઉથી મળ્યા, એક પરીક્ષિતને, બીજા કંસને. કંસને પણ કહ્યું આઠમો ગર્ભ તારો કાળ થશે. બંનેમાં ફરક શું? કંસે મૃત્યુને મારવાની કોશિશ કરી, મૃત્યુ તો ન મર્યું પણ પોતે મરી ગયો. કંસે મૃત્યુને મારવાની કોશિશ કરી અને પરીક્ષિતે મૃત્યુને સુધારવાની કોશિશ કરી. મૃત્યુને મારી નથી શકાતું, મૃત્યુને કેવલ સુધારી શકાય છે.
વૈરાગ્ય જાગ્યો છે, મુગટ મૂકી વૈરાગ્ય સંન્યાસ ધારણ કરી પરીક્ષિત મહારાજ નીકળ્યા ગંગાજીના કિનારે. કોઈ ગુરુ મળે, કોઈ મહાત્મા મળે, કોઈ સંત મળે, 7 દિવસ મારી પાસે છે, મારો ઉદ્ધાર કરી આપે. ગુરુ ક્યારે નિરાશ નથી કરતો. ગુરુ તો આશ્વાસન આપે, ગુરુ તો આશા જગાવે, ગુરુ તો આશીર્વાદ આપે. ચારે બાજુ શોધી રહ્યા છે, કોઈ સદગુરુ મને મળી જાય. મોટા મોટા મહાત્માઓ બેઠા, એને કે 7 દિવસે મારો ઉદ્ધાર થાય. અરે અમે હજારો વર્ષોથી તપ કરીએ છીએ, અમારો ઉદ્ધાર નથી થયો તો તારો ક્યાંથી થાય? એ પણ 7 દિવસમાં. જે સંત દેખાય, જે મહાત્મા દેખાય, પરીક્ષિત મહારાજ દોડીને જાય એની પાસે. અને જ્યારે ભીતરથી કોઈ ગુરુની શોધ જીવનમાં ચાલે ત્યારે ભગવાન જ ગુરુ રૂપ ધારણ કરી અને સામેથી પધારી જતા હોય છે. વૈષ્ણવો વિચાર કરજો, જીવનમાં કોઈ એવો સદગુરુ જીવનમાં ખરો? અને ગુરુ તત્વ છે, ગુરુ એ વિચાર છે, ગુરુ એ અવસ્થા છે. એ ગ્રંથ પણ હોઈ શકે, ભગવત સ્વરૂપ પણ હોઈ શકે, કોઈના વિચાર પણ હોઈ શકે, કોઈ મનુષ્ય પણ હોઈ શકે, ઘરમાં કોઈ વડીલ પણ હોઈ શકે, કોઈ સત્સંગી પણ હોઈ શકે. ગુરુ ભાવ ક્યાં છે? હું તો તમને પ્રશ્ન કરું, જીવનમાં એવા સંજોગો આવી જાય એમ થાય કે હવે જીવનની બાજી હાથમાંથી નીકળતી હોય એમ લાગે છે, હવે કાંઈ બધું કંટ્રોલમાં નથી, કેમ કરીને બચીશ? અને એવા સમયે તમારી જીહ્વા પર કયું નામ આવે? કોને તમે પુકારો? કે એવું કોઈ નામ જીવનમાં ખરું કે જેને પુકારતાની સાથે એક એવો વિશ્વાસ હોય, જો આને પુકારીશ ને તો મારું બધું જ ગોઠવાઈ જશે, એ બધેથી મને બચાવી લેશે, એ મને ઉગારી લેશે. એવું કોઈ નામ જીવનમાં ખરું? કોઈ મંત્ર, કોઈ ગ્રંથ, કોઈ ગુરુ, કોઈ ધર્મસ્થાન, કોઈ બેઠક, કોઈ આચાર્ય, કોઈ એવું તત્વ જેના પર તમને ભરોસો એટલો બધો હોય કે એનું નામ બોલાવતાની સાથે વિશ્વાસ હોય કે એ મારો હાથ પકડી લેશે. પેલી વાર્તામાં કહેતા ને કે એક ગોવાળીઓ ગાય ચરાવવા માટે જંગલમાં લઈ ગયો અને લઈ તો ગયો ને સંધ્યાકાળનો સમય થયો એટલે ગાયોને લઈને પાછો વળ્યો. એમાં એક ગાય છૂટી પડી ગઈ. છૂટી પડી ગઈ એટલે સંધ્યાનો સમય, હવે ગભરાવા લાગી કે હું કઈ રીતે જાઉં. એટલામાં એક સિંહ જોઈ ગયો અને એની પાછળ પાછળ એને મારવા દોડે. ગાય જીવ બચાવવા માટે આગળ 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 ભાગતી જાય, પાછળ પાછળ સિંહ તરાપ મારવાની ફિરાકમાં બસ પંજો વાગ્યો નથી કે મરી નથી. એટલામાં સામે એક કાબોચિયા, એક કાદવનું ખાબોચિયા જેવું તળાવ જેવું નાનકડું હતું. ગાય ગભરાઈ જીવ બચાવવા માટે કૂદી ગઈ અને દલદલ. સિંહ પણ એવો લાલચુ મારવા માટે એ કૂદી ગયો અને અહીંયા સિંહ કૂદ્યો, ગાય કૂદી અને બંને કાદવમાં અંદર ગરકાવ થવા લાગ્યા, ડૂબવા લાગ્યા, ખૂપવા લાગ્યા. અને સિંહ ગભરાય, મરી જઈશ, મરી જઈશ, મરી જઈશ, મરી જઈશ, ડૂબી જઈશ. અને આમ ગભરાતા ગભરાતા એની દૃષ્ટિ પડી ગાય સામે અને ગાય શાંતિથી ઊભી છે, ભીતર જઈ રહી છે પણ ચિત્તમાં શાંતિ છે.
ત્યારે સિંહે કહ્યું, અરે ગાય, તું આવી અબળા, એક પંજામાં મારી નાખું તને, મને બરવાની બીક લાગે છે, તને ડર નથી લાગતો કે ડૂબી જઈશ? ત્યારે ગાયે કહ્યું કે મને ભય નથી. પણ કેમ? ત્યારે ગાયે કહ્યું, હું કોઈ ગોવાળિયાની ગાય છું અને મને ભરોસો છે કે મને બહુ વાર સુધી એ જોશે નહીં તો મને શોધતો શોધતો આવશે, મને ડૂબવા નહીં દે, મને બહાર ખેંચી લેશે, એ મને ભરોસો છે. અને ગાય જ્યાં અવાજ લગાવે છે, ગોવાળિયાના કાન ઊંચા થઈ ગયા, મારી ગાયનો અવાજ. દોડતો દોડતો આવ્યો, ફંદો નાખ્યો, ગાયને બહાર કાઢી લીધી, સિંહ ડૂબી ગયો અને ગાય બચી ગઈ. મારો પ્રશ્ન તમને એ છે, તમારા જીવનમાં એ ગોવાળિયો કોણ? કયું એવું નામ જેને ક્યારેક શ્રદ્ધાથી બોલાવશો તો તમને ભરોસો હશે, તમને ડૂબવા નહીં દે, તમને આવીને ઉગારી લેશે, કાઢી લેશે બહાર. અર્થ સકળ તેનો સીધો, લીલા માહે તાણીને લીધો. વલ્લભાખ્યાનમાં કહ્યું ને, ગોપાલદાસ કહે ગુસાઈજી મારી પાસે છે, વલ્લભનું નામ મારી પાસે છે. કલયુગ મેં સબ ધર્મ કે દ્વારે રોકે આય, ઓર વલ્લભ ખિડકી પ્રેમ કી નિકસ જાય સો જાય. બધા દરવાજા બંધ થઈ ગયા. હરિરાયજી કહે પ્રભુ પ્રાપ્તિના, ત્યારે હરિરાયજી કહે આ એક બારીમાંથી પ્રકાશ આવી રહ્યો છે, કઈ બારી છે? તો કે વલ્લભના નામની બારી ખુલ્લી છે, ત્યાંથી નીકળશો તો ભવપાર નીકળી જશો. વૈષ્ણવો, જ્યારે પણ જીવનમાં એવું લાગે કે અહીંયા કોઈ બચાવનારો નથી, ત્યારે વલ્લભના નામનો પુકાર કરજો. એ ગમે ત્યાં તમે હશો, એ કોઈ ને કોઈ રૂપ ધારણ કરી તમારો હાથ પકડી લેશે.
જય હો.
દ્રઢ ચરણ ન કેરો ભરોસો, શ્રી વલ્લભ નખ ચંદ્ર છટાબિન સબ જગમાંદ અંધેરો, સૂર કહા કહે દ્વિધ આંધરો, બિના મોલ કો ચરણ. એવા શ્રી વલ્લભના ચરણોનો આશ્રય દ્રઢ કરીને રાખજો. અહીંયા જ્યારે ગુરુની શોધ ચાલી રહી છે, એટલામાં તત્રા ભવત ભગવાન વ્યાસ પુત્રો શુકદેવજી પ્રગટ થયા. અભવત પ્રગટ થયા, આવ્યા નથી. ગુરુ આવે જાય નહીં, ગુરુ તો પ્રગટે, અને પ્રગટ થયા હોય ત્યારે પકડી લેવા પડે. શુકદેવજી જ્યાં પ્રગટ થયા કેવા છે? આજાન બાહુ, લાંબા છે, ઘૂંટણ સુધીના હસ્ત છે, વિશાળ વક્ષસ્થળ છે, કમળની પાંખુડી જેવા નેત્ર છે, લાંબા લાંબા કેસ છે, અને દિગંબર અવસ્થામાં માનો સાક્ષાત નારાયણ પધારતા હોય એ રીતે શુકદેવજી સામેથી પધારી રહ્યા છે. દોડતા દોડતા પરીક્ષિત મહારાજે ચરણ પકડી લીધા. એટલે જ આપણે કહીએ મહારાજ, જેને જોતા જ એમ લાગે આ મહારાજ છે એ જ મહારાજ, એમ જેને જોઈને લાગે આના હાથે મારો ઉદ્ધાર લખાયો છે, એ મારો ગુરુ. પકડી લીધો હાથ, ચરણ પકડ્યા છે. અને જ્યારે ગુરુ મળી જાય પછી મનની મનમાં ન રખાય, પછી તો મન ખોલી દેવાય. ચરણોમાં બેસી ગયા, મન ખોલીને કહ્યું, બે પ્રશ્નો કર્યા. પહેલો પ્રશ્ન સમષ્ટિગત, ભક્ત હોય ને એ સમસ્ત જગતનું કલ્યાણ કરવા ઈચ્છે. એને પ્રશ્ન કર્યો કે જીવ માત્રના કલ્યાણનો ઉપાય શું? આ સકલ સૃષ્ટિનો કલ્યાણ કેમ થાય? અને બીજો પ્રશ્ન કર્યો, જેનું મૃત્યુ નિકટ હોય એણે શું કરવું જોઈએ? જેનું મૃત્યુ નિકટ છે, દેખો મૃત્યુ એ અટલ છે, શાશ્વત છે, સત્ય છે. એનાથી આંખો બચાવીને કોઈ ભાગી શકવાનું નથી. એના માટે તૈયાર રહેવું પડશે, તૈયારી કરવી પડશે. અરે અઠવાડિયા માટે બહારગામ જતા હોય તો અઠવાડિયા પહેલા બેગ ખોલી લઈએ, ચલો એક એક કપડાં નાખી પછી કંઈ ભૂલી જઈશું તો તકલીફ પડશે. તો આ તો અનંતની યાત્રાએ જવાનું હોય, અત્યારથી પેક કરશો તો કામ લાગશે. જો કોઈ જતું હોય, લાઇટ બંધ કરે ઘરની, બારી બંધ કરે, બારણા બંધ કરે, પંખો બંધ કરે, દરવાજો બંધ, એટલે આપણે સમજી લઈએ કે બહારગામ જતા લાગો છો. એમ દેખાતું બંધ થાય, સંભળાતું બંધ થાય, બોલવાનું ઓછું થાય, સમજી લેવું આ ભગવાન બારી બારણા બંધ કરી રહ્યા છે કારણ કે જવાની તૈયારી કરી રહ્યા છે, કારણ કે એને નીકળવું છે. આ પ્રભુ વ્યવસ્થા કરે ને. એ એક સંતની પધરામણી કરાવી, એક ભક્તે એને ઘર બતાવે, જો ગુરુદેવ અમારે ત્યાં વોશિંગ મશીન, અમારે કપડાં ધોવા બહાર ન જવું પડે, જો અમારે ત્યાં ઘર ઘંટી, અમારે લોટ દળાવવા બહાર ન જવું, એમ બધી વાતમાં બહાર ન જવું પડે, બહાર ન જવું પડે એમ કહ્યું. તો સંતે કહ્યું, બેટા બહાર તો જાના હી પડેગા, ક્યોંકિ ઘર મેં સ્મશાન નહીં બનાયા તુમને, અને તું નહીં જાય તો લોકો કાઢશે. તમે હો ત્યારે લોકો ફોન એમ કરે કે ક્યારે આવવાના છો, એમ કહે, ક્યારે જવાના છે, અને ન હોય ત્યારે ફોન કેવો, ક્યારે કાઢવાના છે. આવવાના કાઢવાનો આટલો ફરક. કઈ વસ્તુને કઢાય? આપણે કયા શબ્દ, કયા શેના માટે કાઢવાનું શબ્દ વાપરતા હોઈએ છીએ? જે કાંઈ કામનું ન હોય એને કાઢી જવાય. એ જ વ્યક્તિ પરમાત્મા હતા ત્યારે એને માન, સન્માન, પ્રતિષ્ઠા, સ્વાગત, ધ્યાન બધું જ હતું. ભગવાને હાથ છોડી દીધો, પછી આ નશ્વર રહી જાય છે, પછી એમાં કાંઈ રહેતું નથી. ગુરુદેવ સુખદેવજીની આગળ નતમસ્તક થતા પરીક્ષિત મહારાજ કહે, મરણની બીક નથી, પણ અંત સમયમાં હરિનું સ્મરણ ન ચુકાઈ જાય એની બીક છે. મરણ તો આવશે જ, પણ જો હરિનું સ્મરણ ચુકાઈ ગયું તો ફરી પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ, ફરી આ ચક્રમાં પડવું પડશે.